અમે ઘરની ઉપર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશ મહેશ નામના ભુવાજીને સંપર્ક કરેલો એ એની ફી હતી એકાવનસો રૂપિયા અને અમને કે આ તકલીફ છે આ તકલીફ છે એમ કરી કરીને અમને ચાલીસથી પિસ્તાલીસ હજારમાં ઉતારેલા છે અમારી યારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી યારે બધી લૂંટ કરી છે અને બે ત્રણ વાર ગુગલ પ્લે બે થી ત્રણ વાર ગુગલ પ્લે કરેલા છે એક બે વાર રોકડા દીધેલા છે અમારી એક રિક્ષા પણ હતી ઘર પણ હતી વેચીને રૂપિયા મે રૂપિયા કે અમે છે ને વ્યાજના દરજામાં છીએ ને રોજ વ્યાજ ભરીએ છીએ એના હિસાબે અમે વ્યાજના ચક્કરમાં પણ પડી ગયા છીએ સારું થઈ ગયા પણ કઈ સારું કર્યું નહી અને આ તુચા કરી દીધા છે અત્યારે કઈ જવાબ આપતો નથી પૈસા પરત માંગવાનું કીધું તો કે તમારે ખાઈને કેસ કરો અહીંયા કેસ કરી લે ધમકી આપે છે અને રોડ ઉપર આવીને એના ભાઈને બધા ધમકી મારે છે કે હવે ક્યાંય ઘરે આવ્યો તો તારે કાઢીએ ભાંગી નાખશું ને ત્યાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે એટલે આવા ભૂવાથી બહુ દૂર રહીએ એવો મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા ભૂવા પાસે જવા પછી ચાતા પહેલાં સાત વખત વિચાર કરજો ભૂવા મહેશ મંજી વાળા કે જેવો મેલડી માતાના ભૂવા છે મામાના પણ કામ કરે છે છેલ્લા દસ વર્ષથી લોકોના દુઃખ મટાડવાનું કામ જોવાનું કામ બેઠક કરવાનું ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા જેઓએ આજે મેટ્રોડાની અંદર દાણા જોવા માટેને બેઠક કરતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે તેઓએ આજે વિજ્ઞાનદાતાની સામે કબુલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી ઝૂણવા લોકોના દુઃદ મટાડવાના થતીંગ છે કપટલીલા કાયમી બંધની જાહેરાત કરી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે કે આવા કોઈ પણ દુગ્ધ મટાડ માટે મેડિકલ સારવાર લેવી જોઈએ આવા ભૂવા પરાળી ફકીર કે મૂંઝાવથી દૂર રહેવું જોઈએ આજે તમામ જાતની કપટ લીલા બંધ કરી છે એની સાથે ચાર સાગરીતો હતા તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને એકાવનસો રૂપિયાની ફી લેતા હતા અને આ બધી થતી છે અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા કોઈ શક્તિ કામ ન આવ્યું આના ઉપરથી લોકોએ ધોરો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ પ્રોત્સાહિત કરીએ વાસ્તવવાદી થાય અને આવા અંધશ્રદ્ધાથી દૂર રહેવા તથા અપીલ કરે છે